સૌ બેસી જશું પોતાની જગ્યાએ नाम नहीं रह सकूं इनके समय नहीं था स्टेज पर बिना आत्म महानुभाव भाइयों बहनों तथा आप सब सो।, सो में जय आदिवासी जय जोहार आप कीजिए हूं शुरुआती क्या बैठो हूं मैं पांचाल से नहीं आयो जाति प्रोग्राम चालू है और मैं क्या बैठो हूं

કે હું ડોક્ટર બન્યો છું એ શિક્ષણના આધારે એ શિક્ષણ કેવું મારે માઇક આવવાનું ફેરવવો જોઈએ કેમ કે શિક્ષિત લોકો અહીંયા બેઠા છે અને સાંભળવાનું બી આપે છે આ સમાજ તો સાંભળી સાંભળી થઈ ગયો છે

શિક્ષણ લઈ શકે મને બતાવે નોકરીમાં કે પછી તમે નેતા બન્યા એમાં શિક્ષણ લીધું એમાં જાનો દાખલો આપવાળાને તો યાદ જ નથી કરતા એ જાતિનો દાખલો ક્યાં થયા સંવિધાનમાં

તો સમાજે ફરીથી ચિંતન કરવાની જરૂર છે બેઠેલા લોકોએ ચિંતન કરવાની જરૂર છે આ આપણે એને પાછું ભાષણ કરીએ કે તમે આમ એ જમીનો બચાવવા માટે સંવિધાન માં અનુસૂચિ આપેલી છે એને બચાવવા માટે રાષ્ટ્રપતિ ની નીચે રાજ્યપાલ અને ટ્રાયબલની એડવાઈસ